મિત્રો, જ્યારે સિકંદરે ભારત ઉપર ચડાઈ કરીને, એટલે સૌથી પહેલા તક્ષશિલાના આચાર્ય ચાણક્યને ચિંતા થઈ કે સિકંદરને રોકવામાં નહીં આવે ને તો ઘણા વિશ્વના દેશોને જીતો છે, આ ભારતને પણ જીતી લેશે. અને જ્યારે જ્યારે આ ભારત ઉપર, આ સંસ્કૃતિ ઉપર આફત આવી છે ને, ત્યારે ત્યારે ભારત વર્ષના કોઈ સંત જાગ્યા છે. એટલા માટે તો કહેવાય છે કે નથી મફતમાં મળતા, એના મોંઘા મોલ ચૂકવવા પડતા. આ સંતને સંતપણા નથી મફતમાં મળતા. ઈ ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં તરાણા, ઈ કાયા કાપી ત્રાજવે તોલી, ઈ જય હિમાળે ગળતા. ઈ સંતને સંતપણા નથી મફતમાં મળતા, મોંઘા મૂલ ચૂકવવા પડતા. મિત્રો, આચાર્ય ચાણક્ય જ્યારે ગયા ને મગધ નરેશને, ધનાનંદને મનાવવા કે સિકંદરને આપણે સાથે મળીને રોકીએ, નકર ઈ ભારત ઉપર રાજ કરી લેશે. ધનાનંદે ચાણક્યની એક વાત ન સાંભળી, લાત મારીને કાઢી મૂક્યા. શિખામાં ગાંઠ પકડી ઢહડી અને રાજ દરબારની બહાર કાઢ્યા. એની શિખાની ગાંઠ છૂટી ગઈ. શિખાની ગાંઠ છૂટી પણ હૃદયમાં ગાંઠ બાંધી લીધી કે સાંભળી લેજે ધનાનંદ, હે ભોગી રાજા, તારી જગ્યાએ ભારતનો એક સારો નાગરિક તારા ગાદી ઉપર બેહાડું નહીં ને તો હું આચાર્ય ચાણક્ય નહીં, અને ત્યાં સુધી મારી શિખાની ગાંઠ નહીં બાંધું. અને બહુ ઓછા સમયમાં એક દીકરાને, એક છોકરાને, જેને કાંઈ ખબર નહોતી, પોતાના જ્ઞાન વડે એવો ટ્રેન કર્યો, એવો ટ્રેન કર્યો, અને ભવિષ્યમાં વર્ષો પછી એ ધનાનંદને ગાદી ઉપરથી હટાવી, એને હરાવી અને એ વ્યક્તિને ત્યાં બેસાડ્યો. એ વ્યક્તિ એટલે ચંદ્રગુપ્ત મૌર્ય, એનો દીકરો એટલે બિંદુસાર, અને એનો દીકરો એટલે જેના ઇતિહાસને આજ વચાય છે, ગવાય છે, ભણાવાય છે. અરે આપણા રાષ્ટ્રધ્વજમાં જેના નામનો ચક્ર અંકિત છે એ કોણ? મહાન સમ્રાટ અશોક. ત્રણ ત્રણ પેઢીને એક આચાર્ય ચાણક્યએ મહાન કરી દીધી, ઇતિહાસના ચોપડે અમર કરી દીધી. આપણે ગમે એટલા હોશિયાર હોય, ગમે એટલા ટેલેન્ટ હોય, પરંતુ આપણે કોની આંગળી પકડીએ છીએ ને એ બહુ મહત્વનું છે.